રટીએ જીભે રામ ત્યાં ભવ દુઃખના ભૂકા કરે, એ સીતા કેરો શ્યામ તોય કાયમ દખણી કાગડા. ભગવાન રામનું નામ માત્ર ભવ દુઃખના ભૂકા કરી નાખે, પણ જેના પતિ ખુદ રામ છે એવા સીતાજીના જીવનમાં દુઃખનો ક્યારેય અંત નથી આવ્યો. અને આજે સીતાજીની અગ્નિ પરીક્ષાની વાત કરવી છે. અશોક વાટિકામાં રામના વિજયના સમાચાર મળ્યા પછી સીતા રામના દર્શન માટે કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે. યુદ્ધ પૂરું થયું, રાવણ મરાયો અને યુદ્ધ પછી મળવા આવેલા હનુમાન સાથે સીતાએ સંદેશો મોકલ્યો કે બને એટલું જલ્દી તેઓ રામના દર્શન કરવા માગે છે. રામ અને સીતાએ લગભગ તેર વર્ષ સુધી સાથે વનવાસ વેઠ્યો છે અને એકબીજાની સાથે એકબીજાને ભરોસે જંગલમાં સુખે દુઃખે દિવસો કાઢ્યા છે. સુખમાં સાથે હોય એના કરતાં દુઃખમાં એકબીજાની સાથે હોય એવા યુગલો વચ્ચે પ્રેમ અને આત્મીયતા અનેક ગણી વધારે હોય છે. રાવણે સીતાજીનું હરણ કર્યું ત્યાર પછીનું એકાદ વર્ષ તો રામ અને સીતાએ એકબીજાના વિયોગમાં કાઢ્યા. અશોક વાટિકામાં સીતા ભૂખ્યા તરસ્યા રહીને માત્ર રામનું જ સ્મરણ કરતા અને આ તરફ રામ સતત સીતાને યાદ કરીને દુઃખી રહેતા. ખેર, રાવણ મરાયો અને હવે ફરી એકવાર રામ અને સીતાનું મિલન શક્ય બન્યું છે. આવી પરિસ્થિતિ હોય ત્યારે પતિ પત્ની એકબીજાને જોવા મળવા માટે આતુર હોવાના, એ સ્વાભાવિક છે. રામ પોતાનો સંદેશો લઈને વિભીષણને સીતા પાસે મોકલ્યો છે અને વિભીષણ રામનો સંદેશો લઈને અશોક વાટિકામાં સીતાજી પાસે પહોંચ્યા. વિભીષણ વંદન કરી અને કહે છે કે હે સીતાજી, તમે હવે મંગળ સ્નાન કરી અને શરીરે સુંદર વસ્ત્રોને આભૂષણો ધારણ કરી અને પછી પાલખીમાં સવાર થઈ અને મારી સાથે ચાલો, પ્રભુનો એવો સંદેશ છે. પ્રભુ શ્રી રામચંદ્ર તમને મળવા માટે ઘણા આતુર થયા છે.
હવે રામ જો ખરેખર સીતાજીને મળવા ઉતાવળા હોય તો સીતાજીને બોલાવવા માટે વિભીષણને શા માટે મોકલે? પોતે જ સીતાજીને મળવા માટે ન પહોંચી જાય? રાવણના કબજામાં સીતા એક તપસ્વીની જેમ રહ્યા છે. કદી સારા વસ્ત્રો કે સારા અલંકાર ધારણ નથી કર્યા, કદી કોઈ સાજ શણગાર નથી કર્યો. એ તો રામની રાહ જોઈને દિવસો કાઢતા હતા. સીતાજીએ વિભીષણને કહ્યું કે હે રાક્ષસ રાજ, સ્નાન કરવામાં અને સુંદર વસ્ત્રોને આભૂષણો ધારણ કરવામાં તો ઘણો બધો સમય લાગી જાય, પરંતુ મારાથી એટલી ધીરજ ધરાય એમ નથી. હું તો હમણાં જ પ્રભુ શ્રી રામના દર્શન કરવા માગું છું. હવે સીતાજીની ઉતાવળ ઉતાવળ સ્વાભાવિક છે કે આટ આટલા કષ્ટો અને જીવનું જોખમ વેઠી અને દિવસો કાઢ્યા હોય ત્યારે એકબીજાને મળવાની તાલાવેલી હોય, સૌથી વધુ હોય, અને આવા સમયે કોઈ સાજ શણગારમાં સમય થોડો બગાડે. પણ રામે તો વિભીષણને સ્પષ્ટ સૂચના આપીને મોકલ્યું છે કે સીતાજીને સુંદર વસ્ત્રો અને આભૂષણોથી સજાવીને આવવાનું કહેજો. અને આખરે સીતાજી રામની સૂચના પ્રમાણે તૈયાર થઈ અને પછી રામને મળવા જાય છે. અહીં બીજું કૌતુક થવાનું છે. સીતા રામની સાવણી પાસે પહોંચ્યા છે કે તરત રામે હર્ષમાં આવી અને સીતાજીને પોતાની પાસે લાવવાનું કહ્યું. અને આ સમયે યુદ્ધ પૂરું થયા બાદ થાકેલા વાનરો અને રીંછો રામની સાવણીની આજુબાજુ મોટી સંખ્યામાં ટોળે વળીને બેઠેલા છે. સીતાજીના આવવાના સમાચાર સાંભળી અને વાનરોમાં પણ સીતા માતાના દર્શન કરવાની ઉત્સુકતા હશે, પરંતુ વિભીષણ બહુ સમજુ વ્યક્તિ હતા. એ જાણતા હતા કે લાંબા સમયનો વિયોગ પછી મળેલા પતિ પત્નીને મુલાકાત માટે એકાંત આપવું જોઈએ, તો જ તેઓ મન મૂકીને એકબીજાને મળી શકે, સુખ દુઃખની વાતો કરી શકે અને લાંબા કષ્ટો સહન કર્યા બાદ સાથે હર્ષના આંસુ વહાવી શકે. આથી વિભીષણે રામની સાવણીના આસપાસ બેઠેલા વાનરો અને રીંછોને દૂર ખસેડવા માંડ્યા. પણ આ જોઈને રામે ઉલટાનો વિભીષણને ઠપકો આપ્યો છે કે હે વિભીષણ, મેં તમને એવું ક્યાં કહ્યું કે આ વાનરોને કષ્ટ આપો, એમને અહીંથી દૂર ખસેડશો નહીં, એમને કષ્ટ પડે એ મને નહીં ગમે. સીતા ભલે એમની વચ્ચેથી પસાર થઈને પગે ચાલીને અહીં આવતા, જેથી વાનરો અને રીસો પણ એમના દર્શન પામી શકે. રામના આવા શબ્દો સાંભળીને વિભીષણ સહિત સુગ્રીવ, હનુમાન, લક્ષ્મણ વગેરે પણ આશ્ચર્યમાં પડી ગયા કે રામે આવું શા માટે કહ્યું છે? સીતાને બને એટલી જલ્દી મળાય એ અગત્યનું કે વાનરો રીસોને સીતાના દર્શન મળે એ અગત્યનું? જો કે એનાથી આશ્ચર્યકારક ઘટના તો હજી બનવા જઈ રહી છે. સીતાને મળી અને ઔપચારિક વાતો કરીને રામ સીતા આગળ પોતાના મનની મૂંઝવણ રજૂ કરતા કહે છે કે હે સીતે, હું લોકલાજને કારણે વ્યાકુળતા અનુભવું છું. કુળના સ્વમાનના રક્ષણ માટે થઈને મેં રાવણ જેવા બળવાન રાક્ષસ રાજ સાથે યુદ્ધ કર્યું અને વિજય મેળવ્યો. મેં જે યુદ્ધ કર્યું એ કંઈ માત્ર મારી પત્નીને પામવા માટે જ નહોતું, પણ સત્ય અને ધર્મને ખાતર હતું. પરંતુ હવે મારા મનમાં તારા ચારિત્ર માટે સંદેહ જાગે છે. શું રાવણના તાબામાં આટલો સમય રહેવા છતાં પણ તારી પવિત્રતા જળવાય છે? રાવણ જેવો રાક્ષસ તારા જેવી સુંદર સ્ત્રીના સંપર્કથી લાંબો સમય દૂર રહે એ વાત માની શકાય એવી નથી. માટે મારે તારો ત્યાગ કરવો જોઈએ. માટે તને મન ફાવે ત્યાં જવા અને રહેવા માટે તું મુક્ત છે. મન ફાવે ત્યાં જા, પણ હું તારો સ્વીકાર કરી શકું એમ નથી. રામના આવા કઠોર વચનો અને ખોટા આક્ષેપોને કારણે સીતાજીને ભારે દુઃખ થયું. વળી રામે આવા કડવા વચનો બધાની હાજરીમાં કહ્યા છે. સીતાજીએ સોધાર આંસુડે રડતા રડતા પોતાએ જાળવેલી પવિત્રતા અંગે કહ્યું, હાજર રહેલા સર્વે લોકોમાંથી કોઈ નહીં સીતાજીની પવિત્ર પવિત્રતા અંગે સહેજ પણ શંકા નહોતી, અને તેમ છતાં રામે સીતાજીને પવિત્ર ગણવા તૈયાર નહોતા.
આખરે સીતાજી લક્ષ્મણને કહ્યું છે કે હે લક્ષ્મણ, આવું જીવતર શું કામનું? કલંક સાથે જીવવા કરતા તો હમણાં જ બળી મરવું સારું. માટે હે લક્ષ્મણ, મારે માટે ચિતા તૈયાર કરો. માતા સમાન સીતા ઉપર આવો વાહિયાત આરોપ મુકાયો અને સીતા પોતાના પ્રાણ ત્યાગવા તૈયાર થયા એ જાણીને લક્ષ્મણને પણ રામ ઉપર ક્રોધ ચડી આવ્યો. પરંતુ જ્યારે લક્ષ્મણે રામની આંખોમાં જોયું ને ત્યારે એમણે રામના મનમાં કંઈક વાત હોવાનું સમજાયું. લક્ષ્મણે ચિતા તૈયાર કરી અને સીતાજી ભાંગેલા હૃદયે સળગતી ચિતામાં જઈ બેઠા. આસપાસ રહેલા વાનરો, રીસો, રાક્ષસોને આકાશમાંથી સમગ્ર ઘટના જોઈ રહેલા દેવો, ગાંધર્વો પણ સીતાજીને અગ્નિ પ્રવેશ કરતા જોઈ અને આક્રંદ કરી ઉઠ્યા. પરંતુ સૌના આશ્ચર્ય વચ્ચે સાક્ષાત અગ્નિદેવ ચિતામાંથી પ્રગટ થયા અને સીતાને સાજી સમી હાલતમાં રામને સોંપતા બોલ્યા કે હે રાઘવ, તમે જેનો ત્યાગ કરવા ઈચ્છો છો એ સીતાજી જરાય પણ દોષિત નથી. રામ સિવાયના કોઈ પુરુષ વિશે સીતાજીએ સપનામાં પણ વિચાર્યું નથી. માટે મારી તમને આજ્ઞા છે કે સીતાજીનો સહર્ષ સ્વીકાર કરો. અગ્નિદેવના વચનો સાંભળીને રામના મુખ પર પ્રસન્નતા છવાઈ ગઈ અને આંખોમાંથી હર્ષના આંસુ સરી પડ્યા. રામે ખૂબ પ્રેમ અને આનંદથી સીતાજીનો સ્વીકાર કર્યો. ચિતાના અગ્નિમાંથી પસાર થવા છતાં પવિત્ર હોવાને કારણે સીતાજીના શરીરને જરાક જેટલી જાળ લાગી નહોતી. અહીં પ્રશ્ન એ થાય કે રામ જેવા જ્ઞાની પુરુષ પોતે કેમ સમજી ન શક્યા કે સીતાજી કદી અપવિત્ર હોઈ જ ન શકે? પોતાની સુંદર પત્ની લાંબો સમય સુધી કોઈ બીજા બળવાન વ્યક્તિના તાબામાં રહે તો કોઈ પણ પુરુષને શંકા જાય એ સ્વાભાવિક છે. પરંતુ એવું હોત તો રામ સીતાજીને એકલામાં મળીને આ અંગે પૂછપરછ અને ચોખવટ કરી શક્યા હોત. પણ રામે તો બધાની વચ્ચે સૌની સામે આક્ષેપ મૂકીને સીતાજીને અપમાનિત કર્યા.
રાવણ જેવા દુરાચારીના પણ યોગ્ય અંતિમ સંસ્કાર કરાવીને મૃત્યુનો મલાજો જાળવનારા રામે પોતાની પવિત્ર પત્નીનો મલાજો કેમ ન જાળવ્યો? રામના મનમાં શું છે એ કોઈને સમજાતું નથી. આ તમામ પ્રશ્નોના જવાબ મેળવવા માટે રામે અગ્નિદેવને આપેલો ઉત્તર સાંભળવો જોઈએ. રામ કહે છે કે હે અગ્નિદેવ, મને તો સીતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, પરંતુ સમાજને સમજાવવો મુશ્કેલ છે. એટલે સીતાજીની શુદ્ધતા પવિત્રતાની લોકોને ખાતરી થાય એ માટે આવી અગ્નિ પરીક્ષાની જરૂર હતી. લાંબા સમય સુધી રાવણના કબજામાં રહેલી સીતાજીને જો મેં શુદ્ધ સાબિત કર્યા વિના જ સ્વીકારી હોત તો આવનારા સમયમાં સમાજના લોકો શંકા ઊભી કરત કે મૂર્ખ રામે રાક્ષસના કબજામાં રહેલી પોતાની કલંકિત પત્નીનો સ્વીકાર કરી લીધો. પરંતુ અહીં હવની હાજરીમાં અગ્નિની પરીક્ષામાં પાર ઉતરનાર સીતા સામે હવે કોઈ શંકા નહીં કરે. રામ સીતાને સામેથી મળવા નથી દોડી જતા, એની પાછળ પણ આવું જ કારણ છે કે ક્યાંક આવનારા સમયમાં લોકો પત્ની ઘેલો કહી દે તો લોકોનું ભલું પૂછો, લોકો ક્યારે શું બોલે એ નક્કી નહીં. અને તો વાત બધી આમ છે. અહીં પહેલી નજરે રામ ઉપર ક્રોધ સડે, પરંતુ સીતાજી અગ્નિ પરીક્ષા આપવી પડી એ માટે રામ નહીં પણ સમાજના લોકો એટલે કે આપણે બધા જવાબદાર છીએ. રામને તો સીતાજીની પવિત્રતા પર ભરોસો હતો જ, પરંતુ લોકો લાંબો વિચાર કર્યા વિના કોઈ પવિત્ર વ્યક્તિને પણ દોષી માની લેતા હોય છે. કોઈ પણ જાતના તથ્યો ચકાસ્યા વિના ગમે એના ઉપર ગમે એવો આરોપ ને આક્ષેપ કરવો કે હકીકત જાણ્યા વિના કોઈના ચારિત્ર્ય વિશે ખોટી ધારણા બાંધી લેવી અને ખોટી અફવાઓ ઉડાડવી એ આપણા માનવ સમાજની જૂની કુટેવ છે. અને આવી કુટેવને કારણે, આવી માનસિકતાને કારણે જ આજે પણ અનેક સીતાઓએ અગ્નિ પરીક્ષા આપવી પડતી હોય છે. માટે માણસે પોતાનું જીવન સુધારવું જોઈએ અને શરૂઆત આપણાથી જ કરવી જોઈએ કે કોઈ સાચી વ્યક્તિ, કોઈ પવિત્ર વ્યક્તિ ઉપર ક્યારેય આવી શંકા કુશંકા કે આક્ષેપ ન કરવા જોઈએ. સદગુરુ ભગવાનની જય.